તો વડોદરાના વાઘોડિયામાં કાર ચાલકે સર્જ્યો ગોઝારો અકસ્માત. બ્રેઝા કાર ચાલકે 2 વર્ષની બાળકીને અડફેટે લીધી. ઘરઆંગણે રમી રહેલી માસૂમ બાળકીને કાર ચાલકે લીધી અડફેટે. કારના ટાયર નીચે કચડાઈ જતા બાળકીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. અકસ્માત બાદ કાર સ્થળ પર મૂકી કાર ચાલક ફરાર થઈ ગયો. રોષે ભરાયેલા લોકોએ કારના કાચ તોડી નાખ્યા. સાથે જ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. જરોદ પોલીસે કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી શરૂ કરી છે.
મારી છોકરી રમતેલી, બ્રેઝા ગાડીવાળો ફાસમાં આવ્યો, મારી છોકરીને અફારી દીધી 6:30 7ના ગાળામાં. મેં થયો જ હતો, મારી છોકરી ત્યાં રમતેલી, એને જોયું બી તો બી એ ગાડી ફાસમાં લાવ્યો અને અફારી દીધી. એ મુરલીપુરાનો જ છે, પરમાર ગણપત બચુભાઈ, જરોદ પોલીસ સ્ટેશન. મારી માંગણી એ જ છે કે આનો ન્યાય મળવો જોઈએ.